જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અમે આવી ગયા છીએ ધાબા ઉપર. આજે બનાવી છે સાબુદાણાની વેફર. તો જો મસ્ત મજાનું ખીચું રેડી કર્યું છે અને આ દૂધની કોથળીમાં ભરી અમારા ધ્યાનાબેન જો વેન કરે છે, મને આપો મને આપો, તાર પાડવી ને? આલા જો પાડ્યું છે, આલે લઈ જા, આમ પકડી લે, બસ જા. હા, એમાં વેફર પાડજે હો ને.
મમ્મી.
તો આવડશે ને તને મસ્ત મસ્ત? જો એ મારા હાહુ ને મારા જેઠાણી બે વેફર પાડે છે ગાંઠિયા.
બેન ને આવડે જો.
અને અમારા ધ્યાના બેન જો હારવાર મંડાણા છે, હમણાં ફટાફટ ઈ પતાઈ દેવાની છે.
આમ જો બેન કટકો થાય નાથી આખી કરે જો. જો.
ધ્યાન આવડી ગયું? આવડી ગયું ને?
તું ખાઈ જા ને, તને ન ભાવે?
તું હેની વેફર બનાવી છો?
તું હેની વેફર બનાવશો?
હે ધ્યાના, મોટી વેફર બનાવી છે?
તો બનાવવા માંડ, ફટાફટ બનાવવા માંડ. બટેકાની
તો ચલો આ સાબુદાણાના મસ્ત મજાના ગાંઠિયા હવે બનવામાં રેડી થઈ ગયા છે અને પાડી રહ્યા છીએ. તો આવતા વ્લોગમાં અમે ફરી મળીશું.
નો કરાય, એ હાથ બગડે તારી મોટી કોથળીમાં, એટલે તને ના પાડી.
તમે પણ હાલો ખીચું ખાવા.